કચ્છ જિલ્લામાં ચાર હજાર શિક્ષકોની ઘટમાં રાપર તાલુકો સૌથી મોખરે છે આમ તો અહીંયાના નેતાઓ દ્વારા વાગડ સૌથી આગળ આવા સૂત્રો અપાતા હોય છે પણ શિક્ષણની વ્યવસ્થામાં જોવા જઈએ તો વાગડ સૌથી પાછળ છે અહીંયા રાપર તાલુકાની અંદરમાં જે શિક્ષકોની ઘટ છે ટોટલ ચૌદસો ને પીચ્યાસી શિક્ષકોની ખપત સામે માત્ર ને માત્ર છસો ને નવાણું શિક્ષક છે એટલે સાડા સાતસો કરતાં પણ વધારે શિક્ષકોની ઘટ રાપર તાલુકામાં વર્તાઈ રહી છે એટલે કે મહેકમનું જે ટોટલ છે એમાં ત્રેપન ટકા શિક્ષકો અહીંયા રાપર તાલુકામાં ઓછા છે એટલે આ સમસ્યા આજકાલની નથી આ સમસ્યા સતત ચાલુ જ છે રાપરની કેટલી બધી સ્કૂલો એવી છે જ્યાં ત્રણસો ચારસો પાંચસો વિદ્યાર્થીઓ ભરે છે અને એ બે ત્રણ શિક્ષકોના હવાલે જ છે અહીંયાના નબળા વર્ગખંડો જોઈ લો અને શિક્ષણ વ્યવસ્થા કહી શકાય કે વાગણની હાવ ખાડામાં ગઈ છે જે નેતાઓ ચૂંટણીઓ વખતે જે શાળાઓને ખાલી પોતાના બુથ સમજે છે એ નેતાઓની ફરજ બને છે કે એ ખાલી તમારા ચૂંટણીઓના બુથો નથી ત્યાં વાગડનું ભવિષ્ય ભણે છે ત્યાં બાળકો ભણે છે ત્યાં વાગણનું ભવિષ્ય નિર્ધારિત શું થશે એ ત્યાંથી નક્કી થાય છે તો ત્યાં તમે ચૂંટણીઓ પછી પણ આ સ્કૂલોની મુલાકાત લઈ અને ત્યાં શું સમસ્યા છે એ જુઓ આ ખાલી તમારા ચૂંટણીઓના બુથો નથી જેમ તમે ચૂંટણી વખતે બુથ મારે સો બસો પાંચસો તમારા ગુંડાઓ ટપોરીઓ કાર્યકર્તાઓ રાખો છો અને બૂથની અંદર લઈ જાય બતાડો છો કે આ ભાજપનું બટન છે આને દબાવો એમ તમારી ફરજ એ પણ છે કે ચૂંટણી પછી પણ જેના તમે હાથ પકડીને બૂથમાં લઈ ગયા હતા એમના બાળકો એ સ્કૂલમાં જ ભણે છે અને એ શિક્ષકો વગર ભરી રહ્યા છે તો કમસે કમ આટલી ફરજ તમારી આવે છે કે ત્યાં શિક્ષકો પ્રોવાઈડ શિક્ષકો પ્રોવાઈડ કરવા આગળ સૌથી આગળ ખાલી કાગળ ઉપર આ નારો રહી ગયો હોય એવું સ્પષ્ટપણે દેખાશે કારણ કે મેં કીધું કે જો ત્રેપન ટકા શિક્ષકો ઓછા હોય તો તમે કલ્પના કરો કે વાગડનું શિક્ષણ વ્યવસ્થા ક્યાં છે રાપર તાલુકો એ ગુજરાતનો મોસ્ટ બેકવર્ડ તાલુકામાં ગણતરી થાય છે અહીંયા કરે જો શિક્ષકોની ઘટ આપી હદે હોય અહીંયાનું શિક્ષણ વ્યવસ્થા જો હાવ ખાડે જતું હોય અહીંયા જે મોટા મોટી ટોપ લેવલની જે સરકારી સ્કૂલો રાપરની જે કહેવાય છે ત્યાં પણ બે ત્રણ શિક્ષકોના આધારે આખી સ્કૂલો ચાલે છે એટલે સરકાર શ્રીને આજે આવેદનપત્ર આપી અને ગુજરાતના શિક્ષણ મંત્રીને આજે રાપર શહેર કોંગ્રેસ વતીથી મેં રજૂઆત કરીને આવેદનપત્ર આપ્યું છે એમાં જણાવ્યું છે કે તાત્કાલિક અસરથી રાપરની અંદરમાં જે શિક્ષક ઘટશે કચ્છની અંદરમાં જે શિક્ષકોની ઘટશે એને ખાસ કરીને રાપરમાં જે શિક્ષકોની ઘટ છે એને પૂરવામાં આવે અન્યથા ટૂંક સમયની અંદરમાં ઉગ્ર આંદોલન કરાશે એવું આજે મેં આવેદનપત્રમાં સ્પષ્ટપણે આપ્યું છે અને હું વાગડવાસીઓને પણ કહેવા માગું છું કે આ નેતાઓ માત્ર પોતાની ભારતીયોને રાજી ખુશી કરવાના જ કાર્યક્રમો કરશે તમારા છોકરાનું ભવિષ્ય શું છે એમનાથી આમને કોઈ લેવા દેવા નથી જેટલે જ આવનારા સમયમાં શિક્ષકો બાબતે આંદોલન થવા જઈ રહ્યું છે એમાં વાગડના રાપર તાલુકાના તમામ લોકો પોતાની જવાબદારી સમજી જો તમને એમ લાગતું હોય કે ખરેખર વાગડનું શિક્ષણ ખાતે જઈ રહ્યું છે આ કોઈ ધાર્મિક સામાજિક કે રાજકીય મુદ્દો નથી પણ આ વાગડના ભવિષ્યનો મુદ્દો છે એટલે તમને જો ખરેખર આ મુદ્દો એવું લાગતું હોય કે શિક્ષણમાં સુધાર આવો પડે તો આગામી સમયમાં આંદોલનમાં જોડાજો જેથી સરકાર સમક્ષ આપણે આપણો અવાજ પહોંચાડી શકીએ ધન્યવાદ